હે જય શ્રી કૃષ્ણ. ભજનમાં ખાલી મંજુબેન ભજન નથી કરતા. આ જુઓ, આજે માટી ખોદીને સરસ માતા તુલસીના ક્યારા સજાયા છે. જો સરસ બધા ફૂલની એની તૈયારી કરી છે. પછી આજે આપણે પેલું શું કે એને ઓફિસ ટાઈમ, એટલે ખેડૂતના દીકરી છે એટલે થોડુંક થોડુંક ઘણું તો આવડે કાછે હશો. પછી આ છે રેન લીલી, મારા ઘરે હજુ કુંડા ખાલી છે, લાવવાના છે. વરસાદ તો બરોબર છે નહીં. કાછે હશો તાતા. જો આ ફૂટબોલ લીલી છે, નાલે સાઉન્ડ আসবে ના કાછે ના. આ ફૂટબોલ લીલી છે, આટલું મોટું ફૂટબોલ જેવું ફૂલ થાય છે. મને પ્લાન્ટનો ખૂબ જ શોખ છે. આ બધા અલગ અલગ કલરના છે. હા ને, ઓફિસ ટાઈમ ભાઈ કોઈને જોઈતા હોય તો લઈ જજો મંજુબેનના ઘરેથી. જો આજે લગાડ્યા છે કેટલા બધા. હવે ટાઈમ મળ્યો છે, બી નાખ્યા છે. અને બટન રોઝ, બટન રોઝ જો મસ્ત ખિસકોલી ખાઈ જાય છે ઉપરથી, એટલે ઓછા છે. પછી જમરૂખી છે ભક્તો, મસ્ત નાના નાના જમરૂખ પણ લાગે છે. અત્યારે બે ત્રણ જ લાગ્યા છે. બસ બહાર તો શો પ્લાન્ટ છે, બાકી મારો ઝૂલો છે મસ્ત ઝૂલવા માટે. પાછો અહીંયા તમને લઈ જાઉં ભક્તો, અને અહીંયાથી પાછી બતાવું છું તમને. આજે આજે વિડીયો બનાવવા માટે કોઈને સ્પેશિયલ પકડ્યા છે. મોગરા છે સરસ, ભગવાનને વાલા જુઈના ફૂલ છે. સવારે આટલા બધા તોડીશ અને ભગવાન ઢંકાઈ જાય ને ત્યાં સુધી તોડ્યા કરીશ અને ચઢાયા કરીશ. અને આ છે મોગરા, મારી પાસે છ સાત ટાઈપના મોગરા છે જાત જાતના. ને આ છે ભગવાન ભોલે બાબાના બીલીપત્ર. જુઓ કેટલા મસ્ત થઈ ગયા છે ભોલે બાબા. હંમેશા મારા ઘરે નિવાસ કરજો પ્રભુ. અને સરસ પાછા જુઓ આ રોઝ, બટન રોઝ ને નાના નાના નાખ્યા છે બી, સરસ થયા છે. આટલા થાય ને આટલા મસ્ત પિંક કલરના ફૂલ લાગે છે. બહુ સરસ છે પ્લાન્ટ. બસ આ છ નાખ્યા હતા, એક જ થયું છે. અને એ બી કહેશો. અને આ તો બધાના ઘરે કોમન જ છે, બધાના ઘરે હોય. કેટલું મસ્ત લાગે જુઓ, સરસ લાગે ઘર આનાથી. એટલે આ તમારા ઘરે ભક્તો લગાડજો, બહુ જ સરસ છે. ભગવાને આપેલું મસ્ત ઘર છે મારું, દયાળુએ આપેલું. બસ જો મની પ્લાન્ટનો મને શોખ છે. પછી આ શો પ્લાન્ટ છે ભક્તો, મને ખૂબ જ શોખ છે. આ સ્નેક પ્લાન્ટ છે, ખાસા બધા છે. એનાથી એવું કે ચોવીસ કલાક ઓક્સિજન આ પ્લાન્ટ આપે આપણને, ચોવીસ કલાક ઓક્સિજન. મારી પાસે ખાસા બધા છે. આ રે આ છે રબર પ્લાન્ટ, કાચી છે. આ છે શો પ્લાન્ટ.
મની પ્લાન્ટ છે. પછી બસ વિદ્યા ને આ બી રેન લીલી છે. અને પાછું આ આપણા ફૂટબોલ લીલી, આ રેન લીલી મસ્ત પિંક કલરના ફૂલ થાય છે. ભક્તો, બહુ સરસ છે. તમે હજુ પાછા આ બાજુ આ પણ પિંક કલરના મોટા મોટા સરસ, બધું જ આખો ગાર્ડન તમને આજે બતાવી દીધું છે કે મંજુબેન ભજન તો કરે છે, સાથે સાથે શું કામ કરે તમે જુઓ. આ પાછા સરસ નીકળે છે. જો, આ ખાલી વરસાદમાં જ થાય, આમ નહીં થતા, વરસાદમાં થાય. મને આ બહુ જ ગમે છે. આખું કુંડું ભરાઈ જાય, મસ્ત લાગે. આ પણ પિંક કલરના ફૂલ થાય છે. માતા તુલસી છે. આ શો પ્લાન્ટ છે આપણો. અને બસ આજે થોડાક લગાડ્યા છે. આ મની પ્લાન્ટ, આ પણ સરસ થઈ જાય છે કાઠી. પછી આ છે આપણી નારિયેળી, શ્રીફળ, ભગવાનનું શ્રીફળ છે, ભગવાને આપેલો આ રથ છે. બસ ભક્તો, આ છે મારું જીવન. ભગવાન, તમે બધા જ સરસ રીતે મારા ભજન સાંભળજો અને ભક્તો સાથે રહેજો. રાધે રાધે.